હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે સાડા નવ. આજે સાડા નવ થઈ ગયા છે અને મસ્ત હેર વોશ કરી નાખ્યા છે અને કાનો જો દાંત કાઢે છે. હું વીડિયો શૂટ કરું છું ને એટલે. હે ને કાનુ, કેમ દાંત કાઢે છો? હે એલિફન્ટ ક્યાં ગયો તારો? હાથી મેરે સાથી ક્યાં ગયો? હાથી લઈ આવી જા. ક્યાં છે તાર હાથી? આમ ગોળ ગોળ જ ફરવું. અને અહીંયા જો એને હાથી પડ્યો છે ને અહીંયા જો રમકડાનું એને કર્યું. જો આ કાનૂનું ટોયસ છે નવું, ન્યૂ ન્યૂ ટોયઝ. આલે આલે, લઈ લે, આ લઈ લે, તેડી લે એને. ઠીક, એ દાદા, એ દાદા, એ દાદા એમ. હે કાનુ, એ દાદા, એ મોઢામાં ન નખાય. એની ઓડે ખંજોળ આવે ને તો મજા આવે છે.
એટલે નાખે છે, નકર ન નાખે.
કાઢ નાખ, નો નખાય.
આ કરે
દો દો
બોલ બોલ અંદર અંદર કઈ ગયું?
ઘા કે તો ઘા. જોજો આ બોલ નો ઘા કરશે. એ ઘા, એ ઘા. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સમય અને મજબૂરી બંને પાસે એટલી તાકાત છે કે એની આગળ ભલભલા હારી જાય છે.
હા, સાચી વાત છે. કાનો જો દાંત કાઢો.
તો કાનુ જો દાંત કાઢો. હાલ હાલ હાલ,
દાદા એ સુવિચાર કીધો, તાર દાંત નથી કાઢવાના?
દાંત કાઢો.
હા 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 હા. દદા એ લે, જો દદા ક્યાં ગઈ તારી ગદા?
આ જો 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 આમ જો આમ જો.
લ્યો ગદા ક્યાં વહી ગઈ કાનૂની? જો અહીંયા છે હો, હમણાં લઈ લે. જો લે, દાદા રોવા માંડ્યા, લે દાદા રોવા માંડ્યા.
આ
કાનૂન ગદા ક્યાં ગઈ?
ગદા કાંઈ નહીં પડે તારે.
લ્યો,
ગદા ગદા કાંઈ નહીં ગદા.
અરે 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 અરે, પણ ક્યાં ગઈ ગદા?
એ ફરતી કરે, ફરતી કરે. હાલો હાલો હાલો.
હા લે, કે છાના રહી જાવ કે કે લે, જો રોવા માંડ્યા જો. એ
ગદા કાંઈ નહીં પડે. જો ગદા
જય હનુમાન હજી કરો એ. આલે તો કાનુ જય હનુમાન કર તો. આલે જય હનુમાન કર દાદાને. આલે દાદાને કે જય હનુમાન, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર ગાવ.
જય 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 હનુમાન, જય હનુમાન.
હાલો એ કાંઈ નહીં, હવે તમે રોવો જ તે બસ. લે જો એના નખરા. આજે કાઢી છે બે રૂમની ચાદર, એટલે મમ્મી જો ચાદર ઘસી રહ્યા છે, કપડાની ચાદર થોડાક પાછળ નીકળવું હોય ને. ચાદરોનો વારો પાડી દીધો આજે.
ચલો, આ વરસાદ જેવો નથી ને એટલે.
આજે મમ્મી કે વરસાદ નથી ને આવ્યો ને તો મમ્મી હુકવવામાં ભી પાડી દેવાનું આટલું બધું.
ના, પછી ઘણા બોક્સ છે ને, એટલે આમ તો એમ દોરી નાખી દેવાનું.
પછી વાછટ વાળો આવશે ને તો હુકાશે નહીં કોઈ વાત એમ.
નહીં આવે. એ હુકાઈ જાય, આ છે એટલે.
જો આ એની કાઢી છે ને મારી કે તું તારી કાઢતી આવી કે. જો પોતાની ડોલ અહીંયા હજી પડી જ છે.
નાખી દેતી ક્યારે આવે ત્યારે એને કોને ખબર હવે પાછું વળી આવી જાય તો કપડા નથી ધોવાતા.
હે એ તો એક પછી એક તો ને તો જ થાય. ચોમાસામાં છે ને એવું જ થાય, એકારે તમે કાઢો ને તો હુકવવાનું બહુ રામાયણ થઈ જાય. જો આપણા રૂમની ચાદર એ નીકળી ગઈ અને અહીંયા નીચે જો ચાદર બે. આજે થોડોક આ આવે જ છે વરસાદ તો ચાલુ જ છે, નાખ્યા છે મમ્મીએ પણ. તો કાંઈ નહીં, જોયું જાય જે થાય એ. હવે ભીના થઈ ગયા પછી તો શું હોય, જોઈએ આગળ આગળ. તો જો અત્યારે ફ્રી થયા અમે સાડા દસ વાગે ને આપણે ફોલવાનું કાનો માટે મસ્ત મજાનું દાડમ દાડમ લઈને બેઠી છું ને મમ્મી જો અત્યારે નવડાવીને કાનૂન કપડાં પહેરાવી રહ્યા. કા મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, પહેરાવી દે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો સુવિચાર, અરે તમે ક્યાં સુવિચાર આપો છો, ક્યાં શ્લોક આપો છો? મારે કાલ હાર્દિકની જેવું થયું મમ્મી. તો શ્લોક સુના દીજી.
અનન્ય ચિંતયંતો મા એ જના પર્યુપાસતે તેષાં ભી નિત્યયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ.
સરસ. ને કાનો જો એના ને એના વિડીયો જોવે છે. નાનો હતો ને ત્યારે એના બધા વિડીયો છે. જો આ કપડાં જ પહેર્યા છે કાનુ એ અત્યારે, જો આ જ પહેર્યા છે કાકાનો.
છે હજે હજે
ઓ જો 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 જો
ચોકાનું કેમ કે છે?
લે
એ જો
ભાઈ છે એમાં એ કાનો.
તાર ભાઈ, આ કપડા પહેર્યા છે? વાહ વાહ, પહેર્યા તા. જો જોયું, આ વાવા છે કાનો. હા, આમ કરીને જોયું.
હા લે
જો જો, આવું એમ.
જો લે જો કેવું વાવા પહેર્યું છે ભાઈ, જો લે.
એ તો ગાલ બોલાવો, ગાલ વાળો છે,
પેલા જો આવો હતો જાડિયો જાડિયો,
બોલાવો ગાલ વાળો,
મસ્ત હતો જાડિયો.
બોલાવો ગાલ વાળો. આમાં બોલાવો ગાલ વાળો થઈ જાય.
જો એના જૂના જૂના બતાવો હો વિડીયો. આમાં તો જો કેટલો જાડો, જો
બતાવ બેટા, બતાવે તો બતાવે, દીકુ બતાવે.
જો મોઢામાં પગ નાખે છે.
હા, બતાવે
એના નાનપણના બધા વિડીયો. અને ઓલાને જો ફોન જોતો છે.
બતાવે બેટા. હા હા, દે દે તો બતાવે બેટા.
આમાં આમાં બધાને બતાવું કે તું નાનો હતો ત્યારે કેટલો ફાઇન ફાઇન હતો, જાડિયો જાડિયો એવું બતાવતી હતી.
તું નાનો હતો ને,
આમાં તો જો
બતાવે બેટા, બતાવે દીકુ.
જો હા લે, જો
હાલે જો કેવો ઊંધો પડ્યો જો જો. હા
લે. તો ચાલો આપણે ફોલવાનો દાડમ ફોલી નાખીએ.
જો આમાં કેવો છે પ્રાસી જો
ભાઈને થોડુંક શરદી જેવું છે. લે તો જો અહીંયા બે વાગ્યા છે ને કાનો છે ને સુવાનું નામ નથી લેતો ને અમે જોઈ રહ્યા છે જેઠાલાલ.
શું જો બેટા શું જો ક્યાં કરો
જો અહીંયા એને રમવું જ છે કા મમ્મી?
હમ એને તો શરદી થઈ ગઈ ને એટલે એનો લે એનો ઉઘાડે પડે બામ છે એમાં પેલું સાઈટું છે.
હો હો જો એમાં બમ હોય, બમ બમ.
જો
લે અને સામે જો ટીવીમાં ચાલે જેઠાલાલ.
જો
જો વરસાદ આવ્યો દીકો,
જો આવ્યો જો સાહેબ જો બારિશ આવી જો એ નો ભાઈ ખોલે
બારિશ ઈ નો ખોલાય પ્રાશિવ. આલે આલે આલે, આમાં બોલશે. જો આવ્યો ફાસ્ટ વરસાદ આવ્યો જો.
છે ને બામ જો જો બામ વાળા હાથે
બ બ બ બ બ બ બ કાનો
અરે કાકો લઈ ગયો જો જો લે તે બોલ્યો જો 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 આ જો અરે જો રૂમાલ જો મામા રૂમાલ જો મમ્મા કે હાલ રૂમાલ તારો કે હાલે જો વરસાદ વરસાદ આવ્યો જો જો આ આ તો બોલ
પ્રાશિવ એને જો, એને જો ઓલું જ જોતું. જો વરસાદ આવ્યો, બારિશ કમ કમ ગિરતી હે.
હાલે મારી કાન ક્યાં પડો જો હાલે લે
પ્રાશિવ મયુરને મેઘ મુબારક, કોયલને ટહુકારો.
લે
એને એવું રહેવું જ નથી હો.
બોલો બધું
હાવ ખુશી એવું લાગે છે. ઓલે બામની ઓલી જોતી ડબ્બી. લે બોલ બોલ કેતો બોલ
આપ વચનના
બોલ, આવા દે આવા દે, મમ્મા પાસે આવા દે.
સારંગ થઈ નાચો સારંગ થઈ નાચો આપ વચન
જો મમ્મી ગીત ગાઈશું. આપ વચન ના મેઘ મલ્હારે સારંગ થઈ નાચું, સારંગ થઈ નાચું, હું સારંગ થઈ નાચું. એનું કાઢવો છે તમારે? હે હું કામ?
એ રમવો છે
એમાં ક્યારેક ને ઓલું નીકળી જાય ને તો ગળી જાય ઘૂઘરી.
ન નીકળે એમને થોડું નીકળે તો ઓલી તૂટી ગઈ ને તો જ નીકળે.
વાર ન લાગે, આપણી નજર ઓલી થાય ને તરત નીકળી જાય. જો હાવ પાસ અંદર નાખવું હોય ઘડીકમાં એને તો પાસ અંદર બાર અંદર બાર કરવું હોય બિચારો.
લાગે
પ્રાશુ પ્રાશુ.
કરવાનું હોય કા બેટા કાવદામાં કરવાનું હોય બાળકને.
તો જો સાંજના જમવાની તૈયારી થઈ ગઈ છે અને જો આપણે રોટલી બનાવી અને આવી રીતે ટુકડા કરી નાખ્યા છે. તો બનાવવાનું છે રોટલીનું શાક, ગુલાબ ચટણી, તમે બધા શું કયો ઈ. અને અહીંયા રેડી છે કાનૂની ખીચડી, મસ્ત મજાની ખીચડી અને વઘારેલી રોટલીની મોજ આજે છે. કાનૂ ને બા દાદા ગયા છે એના માટે ફ્રૂટ ને ચીકુ ને એવું થોડુંક લેવાનું છે. ફ્રૂટમાં તો એપલ ને એવું તો છે, આલુ બદામ ને એવું, તો ફ્રૂટમાં એ બધી વસ્તુ થોડી ઘણી લેવાની છે. તો આપણે એકાદું ફ્રૂટ ખાઈ લઈએ. આલુ આલુ ખાઈ લઈએ એક, પછી આગળ હવે કાનૂની લોકો છે ને ગયા છે, આવે પછી બતાવું એને. તો જો અહીંયા આપણી રોટલી વઘારીને થઈ ગઈ છે. તો વાગી ગયા છે સાડા સાત જેવો સમય થયો છે ને આપણે જો રોટલી વઘારી નાખી, જો મસ્ત મજાની. અમે અહીંયા ગુલાબ ચટ્ટી કહીએ. બધા તમે જ્યાંથી વિડીયો જોવો છો ત્યાં કયા કયા નામથી બોલાય. રોટલી છાશમાં વઘારેલી રોટલીનું શાક શું કહેવાય એ કહેજો ને. અહીંયા જો કાનું આવી ગયો છે બહાર જઈને, પપ્પા જો રમાડે છે.
હાલ હાલ હાલ.
કાનો
એને તો એ સ્ટોકમાં બદામ લેવા ગયા છે, બદામ ઓલામાં છે કાજુ ને તો બચારા બધું એક ડોલમાં ઓલું પાડ્યું હતું, વેફર બિસ્કીટ બધા બધા ઢોળ નાખે, ડોલ નાખી પેકેટ ભર્યા, પેકેટ આમ બધા ગોઠવેલા હોય ને એ ડોલ હેઠી નાખી
મમ્મીને ગયા તા ચીકુ લેવા, મળ્યા? હા, જો આવ્યો, જો આવ્યો. હા, હાય હાય, એટલે પેકિંગ હતા ને પણ તો વાંધો નહીં. હે પ્રાશિવ,
એટલે બધી ભરી. પછી બદામ ને કાજુ લાવી.
શું લાવ્યા તમે? બરાબર, કાજુ બદામ લાવ્યા જો.
પ્રાચીન ઓલો ડ્રાયફ્રૂટનો પાવડર ખલાસ થવા આવ્યો એટલે પછી લઈ આવતી.
હે કાનુ, ચીકુ મળ્યા?
ચીકુ ન મળ્યા, એપલ મળી કેવડાવે છે.
ચીકુ અત્યારે સીઝન વગરના કેવડાવે. એપલ એ સીઝન નો કહેવાય એટલે ઈ કેવડાવે, પણ તો ઈ મળી રહે.
હમ પણ તો એક એપલ મળી રહેશે.
એપલ મળી જ રહે, પણ ચીકુ થાવ ન મળે.
હા,
હું ખાધું પપ્પા?
ચીકુ તો
હા, જલ્દી કાઢો મોટા. હાલ હાલ, જે હોય
શું છે
એ <laughs> પપ્પા કે જે હોય. હું ખાઈ ગયો કાનો?
ઘૂસડા જેવું હતું, જલ્દી કાઢી નાખ,
કરતો આ
ગળી ન જાય.
કર, આ કર, આ કર.
આગળ કાંઈ નથી બિચારા
ના છે પાકું, હાલ ગેરંટી દઈને લઈ લે.
છે, બિચારા કાંઈ નથી.
હા રહ્યું છે પણ કર આ.
છે છે, મને ખબર હોય ને તો જ હું.
ડોકરો લાગે નોકરો
જો
હા બસ, એ મને ખબર, મને આપ્યું હોતે તો મારા હાથમાં લઈ લીધું.
શું છે એવું મમ્મી?
રૂસડું છે તારું, રૂસડું છે તારું.
એ આ કંઈક તે લાવેલી રૂસડું છે કે હતું તો
મારું બેટું બધું જે હોય એ મોઢામાં નાખતા શીખવું છે.
પેલા મને આપ્યું તો મને કે લાવો, તો મેં હાથમાં લીધું ને પછી પછી ના નાખી દીધું
હું દાદા
જે પપ્પાને આપ્યું હતું પેલા હાથમાં,
મોઢામાં. હા, હા, પછી મોઢામાં નાખી દીધું.
તો પછી લઈ ગયો મોઢામાં નાખી દીધું.
મને ખબર હોય ને, મને ખબર હોય તો નાખી દીધું.
પપ્પાને આપ્યું હોત પેલા, પછી હાથને લઈને પાછું મૂકી દીધું મોઢામાં.
બધું મોઢામાં નાખી દેવાનું બિચારો તેમાં
ખાઈ બિચારા નથી નાખતો નહીં તો
ના નાખતો નથી,
નાખે. હવે હવે નાખતા શીખી ગયો છે. જે હોય બોલ નું ઓલું નત ખાઈ ગયો.
એમ નાખે પણ ગયું બોલ તો ખાઈ જાય છે. તો પોતે
ખાવ પેલા જેવું નહીં આમ.
પેલા તો હાવ મોઢામાં જ નહોત નાખતો, એને બદલે હવે નાખી દેશે. જે આમાં એને એમ થાય ને કે નાખવું છે એ નાખી જ દે સીધું મોઢામાં
બધું ન નાખે પણ કોક કોક નાખે.
બિચારો તેમાં.
પપ્પા ભાઈ પપ્પા આપ્યું હોય તે
હા, મને આપ્યું પણ લીધું મોઢા મૂકી દીધું.
પછી લઈને મોઢા મૂકી દીધો.
ખબર હતી, મને તો ખબર ન હોય.
હે તો પપ્પાને છેતરાઈ ગયો દાદાને. હે કાનો, દાદાને છેતરાઈ ગયો. એવું કરે જો છોકરાઓ. મમ્મી તો છે ને, મમ્મી લાવ્યા કાજુ બધા ક્યાં મૂક્યા?
એવું જોઈને સમજે એટલે ઉપર સ્ટોલમાં ઉપલા ખાના
કાજુ બદામ લાવ્યા ને ધાણા ભાજી લાવ્યા. એ તો સાફ કરી નાખી, મારે નાખવી હતી ને આમાં એટલે. સરસ જો
ઉપલા ખાના લઈ જાય.
મારે છે ને જયા પાર્વતીનું વ્રત, એટલે જો મમ્મી કાજુ બદામ લઈ આવ્યા. પેલા છે ને વ્રત રહેતા ને ત્યારે જ તે આ બધું ડ્રાયફ્રૂટ મળતું, નાના હતા ને ત્યારે. હવે તો જ્યારે ખાવું હોય ત્યારે બધું મળે, પણ પેલા એવું હતું કે નાના હતા ને ત્યારે અલુણા વ્રત ને એવું હોય ને ત્યારે જ તે ખાલી ડ્રાયફ્રૂટ લાવે. હવે તો ઘરે બધાને ચાલુ જ હોય એવી રીતે એવું છે. કાકાનું પેલા અમે નાના નાના હતા ને તો અલુણા રહેતા ને ત્યારે બધું ડ્રાયફ્રૂટ આવતું ઘરે. એમ કે શું કહેવાય, ફરાળ લેવા જવાનું છે એમ, પછી બધું લાવી દે આવું.
હા, લેવા જવાનું ફરાળ.
હા, જે જે ખાવું હોય ને. ઓલું ઓલા ધોળા આવે એને શું કહેવાય, ઈ અંદરથી બીયો નીકળે, ઈ
ગામડામાં બધા હોય ને બધા મુક્તિ કાજુ એ ધોળા
વ્હાઈટ કલર ના આવે, ખાડા ખાડા વાળા ને અંદરથી.
એ કાજુ સિંગદાણા વચ્ચે હોય.
હા, એવું કંઈક આવે કાજુ. તો આને શું કહેવાય? આને કાજુ નહીં, અમે તેને શું કહેતા કહું, કંઈક અલગ કહેતા,
આ કાજુ એ કાજુ કહેવાય. અને મુક્તિ આવે લાંબી,
કાજુ કળિયા કહેતા. હા હા, કાજુ કળિયા જ કહેતા અમે.
અને લાંબી મુક્તિ આપણે મળતી કા ધોલેરાની. હા, ધોલારી આપણે ધોલેરા આવે ને આવી મુક્તિ આવે.
હા
આ કેમ તો સિંગદાણા ભૂકો આવે, એમાં વચ્ચે રાજગરાની પડ હોય અને ઉપર આવું તું કેસ ને કાજુ કળિયા જેવું.
હા હા હા, ધોળું આપણે ઓલા જેવું શું કહેવાય, પતાસા જેવું હોય જો ને.
હા હા, ખાંડનું કાજુ કળિયા જેવું. હા, બસ ઉપર એવું પડ હોય, મુક્તિ આવડી લાંબી આવે, વખણાય ધોલેરાની મુક્તિ.
હા હા, એવું. હવે તે બધું વહી ગયું. અમાર વખતે તે કાજુ કળિયા આવતા, પછી નાના નાના આવે એને શું કહેવાય, રેવડી આવતી, નાના નાના સાકર કર શાક, હા એવું એવું આવતું.
રેવડી આવે. હા, સાકર ડાળિયા સાકર.